એક કહેવત છે ને કે તેલ લેવા જા. ખરેખર હું તેલ લેવા ગયો હતો અમદાવાદ અને સિવિલ હોસ્પિટલની અંદર મારા મિસિસ ઓવર બીમાર હતા. અને એક પ્રાર્થના કરી કે હે ભગવાન, જો તું મારા મિસિસને આંખ પાછી દે ને તો સમાજ માટે કંઈક કામ કરીશ. મને ખ્યાલ આવ્યો હતો કે જીવનમાં છે ને તમે જિંદગીમાં બે કામ કરો ને, એક ક્વોલિટી પ્રોડક્ટ, એક ક્વોલિટી સર્વિસ. સાહેબ, જ્યારે સ્ટાર્ટિંગમાં મેં આ ધંધાની શરૂઆત કરીને ત્યારે હું ઝઝૂમતો હતો કે પ્લીઝ મારી કોઈક બોટલ લ્યો, પ્લીઝ મારી કોઈક બોટલ લ્યો. લોકોની એક સિસ્ટમ છે કે 12 મહિનાના ડબ્બા ભેગા લે છે. રોંગ વસ્તુ સાહેબ. હલો મિત્રો, નમસ્કાર. મારું નામ અલ્કેશ મોઢા છે. હું રાજકોટથી વાતચીત કરી રહ્યો છું. Mahiti Store યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે હું સરસ મજાની માહિતી લઈને આવ્યો છું કે oil, હે આપણે ઘણી વખત ઘણા બધા પ્રશ્ન થાય છે કે મને પ્રોપર જે વસ્તુ જોઈએ એ મળતી નથી. તો thank you God કે હું એવી વસ્તુ લઈને તમને આવ્યો છું કે તમને વાત કરતા, વાત સાંભળતા તમને બહુ આનંદ થશે અને તમે તમારા મિત્ર સર્કલને જરૂર શેર કરશો, એની હું તમને ગેરંટી આપું છું. તો ઘણી વખત આપણને એમ થાય કે ખરેખર મારે કયું oil વાપરવું જોઈએ. તો હું આજે તમને એવા ઓઇલની વાતચીત કરવાનો છું કે આપણા પૂર્વજો 500 વર્ષ પહેલાં જે તે સમયે જે તે રીતના oil બનાવીને ખાતા હતા, એ જ રીતના, એ જ પદ્ધતિથી, એ જ ટેકનોલોજીથી અમે બનાવીએ છીએ. વાત કરવા ખાતર નથી કરતો, તમે અમારી અહીંયા લાઈવ જોવા પણ આવી શકો છો દોસ્તો. તો ઘણી વખત એમ થાય કે આપણે ઘણા બધા એવા શબ્દ સાંભળ્યા કે કચ્ચી ઘાણી, લાકડા ઘાણી, કોલ્ડ પ્રેસ oil. તો એક્ઝેક્ટ લાકડા ઘાણી કોને કહેવાય, કચ્ચી ઘાણી કોને કહેવાય, કોલ્ડ પ્રેસ oil કેને કહેવાય? તો હું તમને મારી વાતચીત કરું, બરાબર છે? તો અમે લોકો તામિલનાડુમાંથી બહુ મોટા પથરા મગાવ્યા, એની બહુ મોટી ખાંડણી બનાવી 20 કિલોની, જે અમે તમને લાઈવ બતાવશું અંદર, બરાબર? પછી એની અંદર અમે એક લાકડું રાખ્યું છે, દસ્તો રાખ્યો છે. દસ્તો પણ અમે બબુલનો યુઝ કર્યો છે, જે આપણા પૂર્વજો એક સમયે દાંતણનો ઉપયોગ કરતા હતા, એ આપણા હેલ્થ માટે સારી વસ્તુ છે. તો અમે એ દસ્તાનો ઉપયોગ કર્યો છે. એ બે વચ્ચે ઘર્ષણ થાય અને જે તેલ છૂટું પડે ને એને કહેવાય છે કચ્ચી ઘાણી, એને કહેવાય છે કોલ્ડ પ્રેસ oil. તો એ કચ્ચી ઘાણી કઈ રીતના આમાં તેલ જનરેટ થાય છે એમની તમને વાતચીત કરું. બેની વચ્ચે અમે સીડ નાખ્યા પછી તો ઘણી વખત એના આરપીએમ એક્ઝેક્ટ તમે કોઈ પણ વ્યક્તિને પૂછો ને કે આખા દિવસમાં તમારા મશીનમાં કેટલા તેલના ડબ્બા બને છે, તો ઘણા બધા કહેશે કે આટલા બને છે. ઘણા લોકો એમ કહે કે તમે એક સાથે બધું આખા વર્ષનું તેલ લઈ શકો, એક સાથે લઈ જાઓ. દોસ્તો નોટ, કચ્ચી ઘાણીનું oil તમે આખા વર્ષનું સાથે નહીં લઈ શકો. તમારે ફ્રેશ ટુ ફ્રેશ અને મેક્સિમમ એક જ ડબ્બો તમે લઈ શકશો. એને જ કચ્ચી ઘાણી કહેવાય છે, એને જ કોલ્ડ પ્રેસ oil કહેવાય છે. તો તમારે કોઈ પણ જગ્યાએથી oil લ્યો તો પહેલાં હંમેશા એનું જોવાનું કે એની નીચે ખાંડણી છે, અંદર દસ્તો છે. હવે વાત આવી આરપીએમની, તો આરપીએમ કેટલા હોય છે? આરપીએમ એટલે રોટેશન પર મિનિટ. 1400 આરપીએમમાં પણ ઇન્ડિયામાં તેલ બને છે, 250 આરપીએમમાં પણ તેલ બને છે. આરપીએમ કેટલા હોવા જોઈએ? મેં તમને પહેલી વાત કરી હતી કે 500 વર્ષ પહેલાં આપણા પૂર્વજો કઈ રીતના તેલ બનાવીને ખાતા હતા. તો કેવું હતું કે વચ્ચે એક ખાંડણી હતી, એની વચ્ચે એક દસ્તો હતો અને બેલ બળદ ફરતો હતો. એ જે બળદ ફરે ને એના રાઉન્ડ મેં સર્વે કર્યા ને તો 20 નીકળ્યા.
તો મેં મારી રીતના મારી ટેકનોલોજીથી આખું એક મશીન બનાવ્યું. નીચે મેં ગેરબોક્સ બેહાડી દીધા અને આ મશીનના આટા મેં બનાવ્યા 20. ઘણા લોકોને એમ થાય કે ખરેખર 20 હશે? તો કે અમે વિડીયો કોલિંગમાં માની લો કે ઘણા બધા અમારા આઉટ ઓફ સિટીમાં કસ્ટમર છે, બરાબર? તો અમે એને વિડીયો કોલિંગમાં રાઉન્ડ ગણાવીએ છીએ. તમે રાજકોટમાં હોય તો મોસ્ટ welcome, તમે અમારા પ્લાન્ટ ઉપર મુલાકાત કરી અને 20 આરપીએમ મતલબ કે ધીમે ધીમે ફરે. 20 કિલો બી નાખ્યા પછીની 2.5થી 3 કલાકની સાયકલ જનરેટ સાયકલ હોય છે. એ સાયકલ દરમિયાન ન ખોળ ગરમ થાય કે ન તેલ ગરમ થાય. આને કહેવાય છે કચી ઘાણી, આને કહેવાય છે કોલ્ડ પ્રેસ oil, આને કહેવાય છે વુડન પ્રેસ oil. આ ટાઈપનું અમે કામકાજ કરી રહ્યા છે. તો ઘણી વખત વિચાર આવે કે તમે કઈ કઈ પ્રકારના oil બનાવો છો? તો પેલું oil તો કે ગ્રાઉન્ડનટ સિંગ તેલ, બીજું oil સીસમ તો કે વ્હાઇટ તલનું oil, બ્લેક તલનું oil, કોકોનટ oil અને મસ્ટર્ડ oil. આ 5 oil તો અમે સરસ મજાના બનાવી રહ્યા હતા. પણ ઘણા બધાની હમણાં રિક્વાયરમેન્ટ નીકળી કે અલ્કેશભાઈ અમને ફ્લેક્સીડ oil જોઈએ છે, અળસીનું oil જોઈએ છે. ભગવાનની કૃપાથી અમે છઠ્ઠું oil બનાવવાની શરૂઆત કરી છે આ મહિનાથી, જેને કહેવાય છે અળસીનું oil. ઘણા મિત્રોને એવું થતું હશે કે અલ્કેશભાઈ તમે વાત તો કરી દીધી પણ બતાવો તો ખરી એક વખત. તો ચલો મિત્રો, આપણે લાઈવ જોઈએ કે એક્ઝેક્ટ શું છે, બરાબર છે? તો thank you God. આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે અંદર જોઈએ છીએ. હે, તમે જોઈ રહ્યા છો જે આ પાર્ટ છે ને એને ગુજરાતીમાં ખાંડડી કહેવાય છે અને આ ઉપરનો જે દસ્તો છે ને એને આપણે દસ્તો કહીએ છીએ. જે એક્ઝેક્ટ આપણે ખાંડડી દસ્તામાં જે પ્રોસેસ થાય છે ને સાહેબ, એ જ પ્રોસેસ અમે આમાં કરીએ છીએ અને એ નેચરલ વેથી જે તેલ નીકળે છે ને એ આપણે લોકોને આપીએ છીએ. આ સરસ મજાનું અમે રાજકોટમાં કામ કરી રહ્યા છે, હું ને મારા મિસિસ. તમે લાઈવ જોવા આવી શકો, મુલાકાત કરી શકો છો અને તમે પણ આવીને જોવો કે ખરેખર ખાંડડી દસ્તો છે કે નહીં. ઓકે,
વાહ અલ્પેશભાઈ વાહ, આ સપનું જોઈ રહ્યું છો કે શું?
ના, રિયલી છે. મારા જીવનમાં એક વખત મને ખ્યાલ આવ્યો હતો કે જીવનમાં છે ને તમે જિંદગીમાં બે કામ કરો ને, એક ક્વોલિટી પ્રોડક્ટ, એકને ક્વોલિટી સર્વિસ, એટલે તમારો દુનિયામાં છે ને બોલબાલા આવે. બે વસ્તુ તમારે કન્ટિન્યુ લોકોને આપવી પડે. અને ત્યારથી મેં નક્કી કર્યું હતું સાહેબ કે જિંદગીમાં કરવું ને એવું કામ કરવું કે દુનિયા યાદ કરવી જોઈએ. એટલે મેં છે ને આ દાણા ક્યાં કહેવાય, G20 દાણા કહેવાય છે. આપણા પૂર્વજો જે તે સમયે આજથી અંગ્રેજોના વખતથી આ G20 બિયારણ વયું આવે છે અને આનું ખાવા માટે તેલ છે ને સૌથી બેસ્ટ, સૌથી ક્વોલિટી સારી. એટલે મેં G20 દાણાનો ઉપયોગ કર્યો છે. અને તમને એક વાતચીત કરું તો અમે લોકો છે ને ગોંડલનો એક વેપારી છે મોટા, એમના દાણા યુઝ કરીએ છીએ. એના દાણા યુઝ કરવાનો રીઝન હું, વૈભવ એગ્રી કરીને એક બ્રાન્ડ છે ગોંડલની અંદર, અમે એની પાસે માલ સોટેક્સ કરાવીએ છીએ. હવે સોટેક્સ કરાવીએ તો એનો બેનિફિટ કસ્ટમરને શું મળે? તાકે મશીનની અંદર એવી સિસ્ટમ હોય છે, ખરાબ દાણો, ફંગસવાળો દાણો, કચરો છે, ફાડા છે, એના મશીનમાં એવું સેન્સર હોય કે બારોબાર કાઢી નાખશે ને ક્વોલિટીને સારો દાણો હશે ને એક સરખો, એ એક સાઈડ આવશે. દોસ્તો, અમે એ પ્રોડક્ટ યુઝ કરીએ છીએ અને અમારા મશીનની ખૂબી એ છે કે અમારે ક્વોલિટી પ્રોડક્ટ જ વાપરવી પડે તો જ અમારામાં ઉત્પાદન ઉતરે, કારણ કે આની અંદર હીટ જનરેટ થવાનું નથી, નેચરલ વસ્તુ નીકળવાની છે. તો તમારે ક્વોલિટી વસ્તુ વાપરવી પડે તો જ એનું ઉત્પાદન ઉતરે, તો જ એનું કોસ્ટિંગ બેસે. એટલે અમે આ ટાઈપની કામકાજ કરી રહ્યા છીએ. અને હવે આપણે જોઈએ આગળનું પ્રોસેસ કે એક્ઝેક્ટ કઈ રીતના ફરે છે, કઈ રીતના ચાલુ થાય છે અને આમાં કઈ રીતના oil બને છે અને અમે તમારા ઘર સુધી કઈ રીતના પહોંચાડીએ છીએ. ઓકે મિત્રો, તો આપણે સ્ટાર્ટ કરીએ ભગવાનનું નામ લઈને. મહાદેવ હર.
અલ્પેશભાઈ, અંદાજે સમય કેટલો લાગી શકે છે આપણે તેલ?
આના 20 આરપીએમ છે ઠાલા મશીનના.
બરાબર.
અત્યારે તમે આને આરપીએમ ગણશો ને તો તમને 16થી 18ની વચ્ચે જોવા મળશે. પછી જેમ જેમ તેલ નીકળતું જશે ને એમ એના આરપીએમ 20 આવી જશે. હવે તેલ છે ને સાહેબ બે રીતના બને છે. પહેલું તેલ તમે હીટ આપીને તેલ છૂટું પાડો તો પણ તેલ નીકળે, પણ એ હેલ્થ માટે, હાર્ટ માટે, બોડી માટે બહુ નુકસાનકારક છે. આપણે ડૉક્ટર પાસે સાંભળ્યું જ છે, સાયન્સ કહે છે કે દુનિયાનું કોઈ પણ તેલ વન ટાઈમ હીટ કરીને તમે એને રિપીટ યુઝ કરો ને તો તમારી કોલેસ્ટ્રોલ, તમારી ધમનીઓ, નળીઓને બ્લોક કરવાનું કામ ફાસ્ટ કરે છે. તો આનો બેનિફિટ શું? આનો બેનિફિટ એ છે કે આમાં બિલકુલ ગરમ નહીં થાય. તો તમને કેમ ખ્યાલ આવે કે ગરમ થશે કે નહીં થાય? તમે લાઈવ અમારી અહીંયા આવીને જોઈ શકો છો. આના આરપીએમ ઓછા છે. બીજી વસ્તુ કે આની અંદર ખાંડડી દસ્તો છે એટલે ગરમ થવાના કોઈ ચાન્સ નથી. ઠંડુ તેલ નીકળશે, તમારી અહીંયા આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ ગરમ થશે અને ખવાઈ જશે. આને કહેવાય છે કચ્ચી ઘાણી, આને કહેવાય છે કોલ્ડ પ્રેસ oil. હલો મિત્રો, આપ જો સિંગના દાણા નાખ્યા પછી આપ જોઈ શકો છો કે હવે તેલની આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઓરિજિનલ નેચરલ, મેં તમને કીધું હતું ને 500 વર્ષ પહેલાં આપણા પૂર્વજો જે તે કંઈ ખાતા હતા અને કઈ રીતના oil બનીને બહાર નીકળતું હતું, એ જ oil આપની સામે આવી રહ્યું છે. દાણા નાખ્યા પછી 15 મિનિટ પછી સાહેબ આ oil છૂટું પડ્યું છે. આને દુનિયાનું નંબર 1 oil કહેવાય છે, આને કોલ્ડ પ્રેસ કહેવાય છે, કચ્ચી ઘાણી કહેવાય છે. આ તેલ છૂટું પડશે ને સાહેબ, પછી અમે કરશું શું ખબર? આ બાઉલમાં આવશે. આ બાઉલમાં આવ્યા પછી અમે 24 કલાક આને આમનામ રહેવા દેશું. 24 કલાક પછી ગળણીથી ગારી અને સીધું લોકોને ડાયરેક્ટ દઈ દેવાનું. તો લોકોને આનો બેનિફિટ શું મળશે? તો કે પહેલાં તો આ વસ્તુ નેચરલ મળશે, આની અંદર કોઈ પણ જાતનું રિફાઇનેડ નહીં હોય, રિફાઇન્ડ oil આની અંદર નહીં હોય, પ્યોર નેચરલ મળશે. બીજી વસ્તુ કેમિકલ રહિત મળશે. ત્રીજી વસ્તુ પ્રિઝર્વેટિવ કોઈ પણ જાતનું આની અંદર આવશે નહીં. બીજી તમને વાત કરું કે આમાં કોઈ પણ જાતનું કોલેસ્ટ્રોલ નહીં હોય, આમાં એસન્સ નહીં હોય. આના ફાયદા શું ખબર? તમને પ્રોપર વિટામિન, મિનરલ, પ્રોટીનથી ભરપૂર મળશે, જેનાથી તમારી ઇમ્યુનિટી સિસ્ટમ વધશે. એનાથી આવનારા દિવસોમાં તેલથી જેટલી પણ બીમારી આવશે ને એમાંથી તમે બચી શકશો. અમે આ તેલને ફિલ્ટર નથી કરતા. શા માટે ફિલ્ટર નથી કરતા? કે આ ફિલ્ટર તમે આપણા પૂર્વજોએ ફિલ્ટર નહોતા કરતા. હવે તમે અત્યારે જુઓ કે છેલ્લા 50 વર્ષથી લોકો ફિલ્ટર oil ખાઈ રહ્યા છે. એની અંદર જે બારી પાર્ટિકલ છે ને, જેટલા આપણા જોઈન્ટ છે ને, ત્યાં એક ગાદી છે અને ત્યાં એક લુબ્રિકેન્ટ બનવાનું કામ કરે છે. અને લુબ્રિકેન્ટ oil છે ને, વિધાઉટ ફિલ્ટર oil તમે ખાવ ને તો જ એ તમને બને છે. હું તમને યાદ કરાવું, આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ આપણા કિચનમાં ઓઇલનો સમાવેશ શા માટે કર્યો ખબર છે સર? માની લો કે આજે તમારી પાસે કોઈ ફોર વ્હીલર છે, ટુ વ્હીલર છે, તો આમાં આપણે કયું oil વાપરીએ છીએ? 200નું આવે ને 500નું આવે ને 2000નું આવે છે. તમારી પાસે જે ફોર વ્હીલર છે અથવા એક તમારી પાસે કોઈ ટુ વ્હીલર છે, તો એમાં તમે કયું oil વાપરો છો? મીડિયમ સારું કે સોલિડ? સારામાં સારું વાપરીએ છીએ. સારામાં સારું એટલા માટે વાપરીએ છીએ કે ભાઈ મારી લાખ રૂપિયાના બાઇકને કંઈ થવું ન જોઈએ. તો ગૂગલ બાબા એવું કહે છે કે એક હ્યુમનની વેલ્યુ કેટલી છે? તો કે 322 કરોડ. દોસ્તો, તમારે વિચારવાનું છે તમારા બાળકો માટે, તમારા મિસિસ માટે, તમારા મા બાપ માટે, તમારા ફેમિલી માટે કે તમારા ઘરમાં કયું oil વાપરવું જોઈએ. એક માણસની વેલ્યુ છે 322 કરોડ. આ હું નથી કહેતો, આ ગૂગલ બાબા કહે છે, તમે સર્ચ કરી લેજો. જો ઓઇલને સારું વાપરવામાં આવશે ને, ગાડીમાં જો 1 લાખની ગાડીમાં આપણે સાહેબ સારું oil વાપરતા હોય તો માણસની બોડીમાં કયું oil વાપરવું જોઈએ તમારે તમારી જાતને સવાલ કરવાનો છે, મને કહેવાની જરૂર નથી. વાત હવે એ આવે છે કે ફિલ્ટર વગરનું oil વાપરવાથી ઘણા બધા બેનિફિટ થશે. આમાં કોઈ પણ જાતનું હીટિંગ જનરેટ નથી થતું. હવે હીટિંગ જનરેટ ન થાય તો એનો બેનિફિટ શું? તો કે કોઈ પણ દુનિયાનું તેલ વન ટાઈમ હીટ થાય અને એને તમે રિપીટ હીટ કરીને જો યુઝ કરો ને તો એમાં કોલેસ્ટ્રોલ બનવાનું, નળિયું બ્લોક કરવાનું કામ ફાસ્ટ થઈ જાય છે. અને કોલ્ડ પ્રેસ અને કચ્ચી ઘાણી સિવાય જેટલા બી પ્લાન્ટ છે, જે લોકો એમ કહે છે કે મિની ઘાણી, ફલાણા ઢીકણા આ તે, સાહેબ નોટ કચ્ચી ઘાણી. કચ્ચી ઘાણી કે લાકડા ઘાણી એને જ કહી શકાય, મિની ઘાણી એને જ કહી શકાય જેની અંદર લાકડાનો દસ્તો હોય, ખાંડણી હોય, એના આરપીએમ 20 કરતાં અંદર હોય, એને જ કચ્ચી ઘાણી કહી શકાય. હું તો હરેક મારા દર્શક મિત્રોને ખાસ જણાવીશ કે તમે જો મિની ઘાણીનું oil ખાઈ અને જો એવું વિચારતા હોય કે હું મિની ઘાણીનું oil ખાઈ રહ્યો છું, તો તમે જરૂરથી છે ને એનો તમે વિડીયો મગાવો, એનો જો કે કઈ રીતના બની રહ્યું છે. હા, તમને આ રીતના બની રહ્યું છે તો તમે દુનિયાની નંબર 1 પ્રોડક્ટ તમારા ઘરની અંદર તમે ખાઈ રહ્યા છો, તો તમારે ચેન્જ કરવાની કોઈ જરૂર નથી. આની અંદર બ્લીચિંગ પણ નહીં આવે. હવે ઘણી વખત એમ થાય કે બ્લીચિંગને ઓઇલને શું લેવા દેવા? મિત્રો, રિફાઇનેડ જે oil છે ને, એને પ્રોસેસ જ્યારે થઈ ને ત્યારે એમાં બ્લીચિંગ કરવું પડે છે, એને રૂપારું કરવું પડે છે, ત્યારે આપણને ખબર પડે અરે વાહ શું વાત છે, ડબ્બો ખોલીએ એટલે આપણને ખ્યાલ આવે કે વાહ જબરજસ્ત છે. આની અંદર બ્લીચિંગ પણ યુઝ કરવામાં નથી આવતું, પ્યોર નેચરલ. એક બાજુ જે નીકળે છે એ જ પેકિંગ કરીને અમે લોકોને આપીએ છીએ અને એને ફ્રેશ ટુ ફ્રેશ ખાઈએ છીએ. અને અમે હરેક ફેમિલીને એક જ ડબ્બો આપીએ છીએ, એથી વધારે આપતા પણ નથી. શું કામ કે જેથી લોકોને ફ્રેશ ટુ ફ્રેશ ખાવા મળે, લાઈફને એન્જોય કરી શકે. હું તમને રાજકોટમાં મારા ઘણા બધા કસ્ટમરને મળાવી શકું. જે લોકોની કોલેસ્ટ્રોલની દવા ચાલતી હતી એ લોકોએ અમારું 1 યર oil ખાધું. શરત મારી એ હતી કે સાઉથ ઇન્ડિયન સિવાય બીજું કંઈ નહીં તમારે ખાવાનું હોટલનું. આજે એ લોકોની સાહેબ દવા નીલ થઈ ગઈ છે. એવા લોકોને આપણે ઘરે પણ દર્શક મિત્રોને લઈ જઈ શકીએ અને એમની સાથે વાત પણ કરાવી શકીએ એમ છે.
તો અલ્કેશભાઈ, હું તમને સવાલ કરીશ કે તમને આ બનાવવાનો વિચાર આવ્યો ક્યારથી?
સાહેબ, તમે વાત કરો તો હું આ ખરેખર આ વાતને યાદ પણ કરવા નથી માગતો. આ છે ને એક અમારા જીવનમાં બહુ મોટો ચમત્કારી બન્યું છે. તમે મને સવાલ કર્યો એટલે હું તમને આનો આન્સર આપું છું, બાકી આ દિવસને હું યાદ કરવા નથી માગતો. જ્યારે હરેક રોડ ઉપર 108 દોડી રહી હતી, કોરોનાનો સમય હતો અને સિવિલ હોસ્પિટલની અંદર મારા મિસિસ ઓવર બીમાર હતા, એની બંને આંખ જતી રહી હતી. એક આંખ 100% નહોતું દેખાતું, એક આંખમાં 30થી 40% ખાલી દેખાતું હતું અને એ પણ દેખાવાનું બંધ થયું. અને જ્યારે ડૉક્ટરે મેં કીધું કે આને તમે ઘરે લઈ જાઓ, ત્યારે મેં મારા ભગવાનને એક પ્રાર્થના કરી કે હે ભગવાન, જો તું મારા મિસિસને આંખ પાછી દે ને તો સમાજ માટે કંઈક કામ કરીશ. મને ખબર નથી કે મારા મિસિસને આંખ આવશે, મેં તો રડી નાખ્યું હતું. પણ મેં એક ભગવાનને કમિટમેન્ટ દીધું હતું કે ભગવાન, અમે આટલા વર્ષોથી કંઈ ને કંઈ એક્ટિવિટી કરી રહ્યા છે, મારા મમ્મી પપ્પા ખૂબ એક્ટિવિટી કંઈ ને કંઈ કરી રહ્યા છે, ભગવાન એને છેલ્લા 30 વર્ષથી એક એક્ટિવિટી કરી રહ્યા છે, જો એની દિલથી તારું કામ કર્યું હોય ને તો મારા મિસિસને તું વિઝન દે. અને એ દરમિયાન મને વાત કરતાં બહુ આનંદ થાય છે, ગોકુલ હોસ્પિટલ રાજકોટની અંદર ડૉક્ટર પ્રકાશ મોઢા સાહેબ, ત્યાં એક દુષ્યંત સાકડિયા છે, આજે એને ખૂબ યાદ કરું છું, ખૂબ બ્લેસિંગ આપું છું. ન્યુરો સર્જન અમેરિકામાં બનેલા વ્યક્તિ છે, એનીએ મારા મિસિસની ટ્રીટમેન્ટ કરી અને વિઝન પાછું આપ્યું. અને અમને બે માણસને જ્યારે વિઝન પાછું આવ્યું ત્યારે અમે બે માણસે વિચાર કર્યો કે અમારો જે જૂનો બિઝનેસ હતો ને એને મેં ઇન્સ્ટન્ટ સ્ટોપ કર્યો અને કંઈક નવું કરવું છે. અને ત્યારે મને ખબર પડી કે અત્યારે મોસ્ટ ઓફ ઘરની અંદર જ્યારે મોટાભાઈ આપણે કિચનને ડિસ્ટર્બ કર્યું ને પછી આપણે છે ને હોસ્પિટલમાં જવાનો વારો આવ્યો. જો તમે તમારા કિચનને પ્રોપર કરી નાખો ને પહેલાંના જેમ, તો તમે આવનારા દિવસોમાંથી હોસ્પિટલમાંથી બચી જાઓ, આવું મારા મમ્મી મને કહેતા હતા. એટલે અમે જોયું કે કિચનમાં મોસ્ટ ઓફ ફેરફાર કઈ વસ્તુનો થયો છે, કારણ કે આપણી ગુજરાતી થાળી છે ને એવી છે કે 80% oil વગર કોઈ રસોઈ બનતી જ ન. તમે કોઈ પણ વસ્તુ લઈ લ્યો, રોટલી લઈ લ્યો તો કે oil, સંભારામાં oil, દાળમાં oil, શાકમાં oil, ભજીયામાં oil, પૂરીમાં oil. આવું કલાક સુધી બોલી શકું, બધી જગ્યાએ oil જ આવશે. તો મને એક વસ્તુનો ખ્યાલ આવ્યો કે પહેલાંના જમાનામાં કયું oil ખવાતું હતું ને હવે કયું ખવાય છે. જો આપણે ઓઇલને ચેન્જ કરી નાખીએ ને તો બધા પ્રશ્નો સોલ્વ થઈ શકે એમ છે. તો પછી oil ઉપર અમે ડિસ્કસ કર્યું, જોયું કે આપણા પૂર્વજો કઈ રીતના oil બનાવતા હતા, કઈ રીતના ખાતા હતા. આવું oil હું મારા ઘરના ઘર માટે લેવા માટે અમદાવાદ ગયો હતો. એક કહેવત છે ને કે તેલ લેવા જા, ખરેખર હું તેલ લેવા ગયો હતો અમદાવાદ સાહેબ. એક વાર ગયો તો મને ક્વોલિટી સારી મળી, બીજી વાર ગયો તો ક્વોલિટી સારી મળી, તો ત્રીજી વાર ગયો તો મને ક્વોલિટીમાં છે ને જોઈ એવી મજા ના આવી. પછી મેં વિચાર કરી નાખ્યો, ચલો ઘર માટે બનાવશું ને સમાજ માટે બનાવશું, ભગવાને આપણું આટલું સારું કર્યું છે. આજે હું કોઈના પર ઘરે oil દેવા જાઉં ને સાહેબ, અને જ્યારે બારોબાર નીકળું તો મારી છાતી ફૂલી જાય છે. શા માટે ખબર? મને પ્રાઉડ ફીલ થાય કે અલ્કેશ મોઢા તો એક ઘરની અંદર સારી વસ્તુ પહોંચાડવાનો ટ્રાય કર્યો છે. તે એક ઘરની અંદર સારી વસ્તુ પહોંચાડી, કેમિકલ વગર રહિત વસ્તુ પહોંચાડીને એક ફેમિલીના બાળકોને વસ્તુ બનાવીને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમને ગુજરાતીમાં કહું ને, મારા બચ્ચાઓ જે ખાય છે ને મારા ઘરની અંદર મારું oil, એ જ ગામનો બચ્ચાઓને મળે છે.
તો અલ્પેશભાઈ, હવે પછીનો પ્રશ્ન એ છે કે તમે લોકોને વસ્તુ કઈ રીતે પહોંચાડો છો અને તમારી મહેનત કેવી છે અને તમને કેવા કેવા અનુભવો મળે છે, જરા જણાવશો?
સાહેબ, જ્યારે સ્ટાર્ટિંગમાં મેં આ ધંધાની શરૂઆત કરીને ત્યારે હું ઝઝૂમતો હતો કે પ્લીઝ મારી કોઈક બોટલ લ્યો, પ્લીઝ મારી કોઈક બોટલ લ્યો. ત્યારે લોકો મને 17 જાતના સવાલ કરતા હતા. આજે મને વાત કરતા બહુ આનંદ થાય છે કે આજે કોઈ પણ વ્યક્તિ અમારા રેગ્યુલર કસ્ટમર છે ને, ડબ્બો બુક કરાવે ને તો 10 દિવસે એમનો વારો આવે છે. અમારી એક સિસ્ટમ છે, કોઈ પણ નવા કસ્ટમર હોય ને તો અમે એને ઇન્સ્ટન્ટ ફર્સ્ટ ટાઈમ સર્વિસ આપી દઈએ અને અમે એને પછી જાણ કરી દઈએ કે જો તમને અમારી પ્રોડક્ટ રેગ્યુલર ફાવી જાય ને તો તમારે અમને 1 વીક પહેલાં ફોન કરવાનો, લખાવી દેવાનું કે અમારા નામનો એક ડબ્બો બનાવજો. એ ફોન કરશે ને પછી જ એના નામનો ડબ્બો બનશે અને એને એ જ વીકનું oil મળશે. એ મહિનો પણ નહીં, એ ક્વાર્ટરલી પણ નહીં, એ યરલી પણ નહીં, એ વીકલી એને ડબ્બો મળશે. મને વાત કરતાં બહુ આનંદ થાય છે, કારણ કે અત્યારે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો તમને 6 મહિનાના 8 મહિનાનું જૂનું પેકિંગ મળી રહ્યું છે. અને લોકોની એક સિસ્ટમ છે કે 12 મહિનાના ડબ્બા ભેગા લે છે. રોંગ વસ્તુ સાહેબ. જ્યારથી 12 મહિનાના ડબ્બા ભેગા લેવાની શરૂઆત થઈ છે ને ત્યારથી જ મોટા મોટા હોસ્પિટલો બન્યા છે, પછી જ આપણે એમાં એન્ટ્રી થઈ છે. મને એક વસ્તુનો સાહેબ ખ્યાલ આવી ગયો છે કે કોરોનામાં આપણે જોયું, કોરોનાએ આપણે શીખવું છે કે આપણા પૂર્વજો જે તે રીતના જીવન જીવતા હતા ને એ જ રીતના જીવન આપણે પાછું જીવવું પડશે. નકર ઘરે ઘરે વિકેટ ખડી રહી છે, એમાં ગમે ત્યારે મારો વારો અથવા દર્શક મિત્રોનો પણ વારો આવી શકે.
એટલે એમાંથી બચવા માટે થઈને અમે એક પ્રયત્ન ચાલુ કર્યો. અમે ને મારા મિસિસે એક ઝુંબેશની શરૂઆત કરી. અમે એક મિશનથી કામ કરી રહ્યા છે અને અમારું મિશન એ છે કે હરેક વ્યક્તિને ઘર સુધી અમે ફ્રેશ oil પહોંચાડીએ છીએ. અમે 1 લીટર, 5 લીટર, 15 લીટર બધા પેકિંગમાં અવેલેબલ છે. એમાં જે તલનું oil છે એમાં અમે 250 ml, 500 ml, litre, સિંગતેલ સિવાય બધા પેકિંગ અમે 250 mlના પર રાખેલા છે. એક નાનામાં નાનો અમારી પ્રોડક્ટ યુઝ કરીને ટ્રાય કરી શકે, જેથી લોકોને ખ્યાલ આવે કે આ પ્રોડક્ટ કેવી છે. હવે વાતચીત આવી કે કઈ રીતના પહોંચાડો છો, તો લોકો મને ફોન દ્વારા ઓર્ડર લખાવે, વોટ્સઅપમાં ઓર્ડર લખે છે, તો અમે એને રાજકોટમાં હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ. રાજકોટમાં કોઈ પણ ખૂણે. મારો નંબરની તમને વાતચીત કરું તો મારા મોબાઈલ નંબર છે 9898141384, 9898141384, બરાબર. હવે રાજકોટની અંદર અમે હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ, નો ચાર્જ. જ્યારે 1 લીટરનો કોઈ ઓર્ડર આપશે તો અમે અમારા સમયની હિસાબે દેવા જશું. એ 5 લીટર ને 15 લીટરનો ઓર્ડર આપશે તો અમે એને બને એટલો વહેલો પ્રયત્ન એના ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો ઘણા મિત્રોનો સવાલ હોય છે કે ભાઈ, અમારા સગાવાલા આઉટ ઓફ સિટીમાં રહીએ છે તો એને પહોંચાડવું હોય તો બધી જગ્યાએ અમારું oil ઓલરેડી અત્યારે જઈ રહ્યું છે. કોઈ પણ સિટીનું નામ તમે બોલો તો તેના ઘર સુધી આ વસ્તુ પહોંચી જશે.
અલ્કેશભાઈ, અહીં દર્શક મિત્રોને જોવા આવવું હોય તો શું કરવાનું, તો જરા જણાવશો?
હા મિત્રો, કોઈ પણ વ્યક્તિને લાઈવ જોવા આવવું હોય તો કોઈ પણ વ્યક્તિ લાઈવ જોવા આવી શકે છે. પણ આ ઓઇલની તમને વાતચીત કરું તો આમાં મજૂરી પણ હું કરું છું, પેકિંગ પણ હું કરું છું અને ઘર સુધી દેવા પણ હું જાઉં છું. કોઈ પણ કસ્ટમરને માની લ્યો કે અહીં લાઈવ જોવા આવું છું કે અમે જે વિડીયોમાં જોયું છે એ ખરેખર છે, એ વ્યક્તિને જોવા આવવું હોય તો મારો ફોન નંબર હું તમને હમણાં ડિક્લેર કરું છું, એ મારો કોન્ટેક્ટ કરી અને ગમે ત્યારે ફેમિલી સાથે ખાસ જોવા આવે છે. મારી એક નમ્ર વિનંતી છે કે જે કંઈ પણ ઘરમાં રસોઈ બનાવે ને એ લોકોને ખાસ તમે લઈ આવો. એ જોશે તો એને ખ્યાલ આવશે કે આપણા ઘરમાં કેવી વસ્તુ છે. બીજી વાત તમને એ કરું કે તમે ઘરમાં હાલમાં જેટલું oil વાપરો ને એટલું oil અમારું જોશે પણ નહીં. અમારું તેલ ઘાટું હોય છે, તમે ઓછું વાપરશો તો પણ તમને સારું રિઝલ્ટ મળશે. અને મારા મોબાઈલ નંબર છે 9898141384, 9898141384. આ નંબરમાં તમારે સંપર્ક કરવાનો છે અને કહેવાનું છે કે ભાઈ, મારે અલ્કેશભાઈ જોવા આવવું છે. હું તમને એમ કહું કે તમે મોસ્ટ welcome, આવી શકો અને લાઈવ જોઈ શકો. હું તમારી સામે જ oil કાઢીને તમને બતાવીશ, જેથી તમને ખ્યાલ આવે કે કેમ oil બને છે. પણ મારી રિક્વેસ્ટ એ છે કે મારો સંપર્ક કરીને જોવા આવે, જેથી તમારો ધક્કો ફેલ ન થાય. અને હું રહું છું મોટા મવામાં. હું તમને મારો એડ્રેસ પર ફોન કરશો એટલે તમને જણાવી દઈશ કે તમારે કઈ જગ્યાએ આવવાનું છે. Okay, thank you.